વિજય રૂપાણી સરકાર અને ભાજપ દ્વારા 1 ઓગસ્ટે જ્ઞાન શક્તિ દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી આપ દ્વારા તેના વિરોધમાં અજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ છે અને આપના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય દ્વારા શિક્ષણ ક્ષેત્રે ભાજપની નિષ્ફળતાનો ચિત્તાર રજૂ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારને 5 વર્ષ પૂર્ણ થતાં 1 ઓગસ્ટના રોજ ભાજપ દ્વારા જ્ઞાનશક્તિ દિવસની ઉજવણી કરાઈ રહી છે, જેના વિરોધમાં સમાંતરે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા અજ્ઞાન દિવસની કાર્યક્રમ યોજી શિક્ષણ ક્ષેત્રે ભાજપ સરકારની નિષ્ફળતાઓ પ્રજા સમક્ષ મૂકવામાં આવી હતી અને આમ આદમી પાર્ટી આપ સુરતના શિક્ષણ સમિતિના સભ્ય દ્વારા પત્રકાર પરિષદ યોજી આક્ષેપો કરવામાં આવ્યા હતા કે 27 વર્ષથી ગુજરાતને લૂંટી રહેલી અને લોકોની ભાવનાઓ સાથે રમી રહેલી ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા લોકોને મૂર્ખ બનાવવાનો આ એક અલગ જ પ્રકારનો તાઇફો છે. ભાજપ સરકાર એવું કહે છે કે આજરોજ તો શિક્ષણ ક્ષેત્રે પોતે હાંસલ કરેલી સિદ્ધિઓને લોકો સુધી લઈ જશે. આ વાત જ એકદમ હાસ્યાસ્પદ લાગે છે. શિક્ષણની બરબાદી કરી દેનારાઓ જ્યારે શિક્ષણની સિદ્ધિઓ ગણાવવાની વાત કરે છે, ત્યારે એક જવાબદાર વિપક્ષ તરીકે અમારી એ ફરજ બની છે કે અમે સત્ય લોકો સમક્ષ મૂકીએ અને સરકારની નિષ્ફળતાઓને આંકડા અને તથ્યોના રૂપમાં લોકો સુધી લઈ જઈએ. અને 1 ઓગસ્ટે આજના ભાજપના જ્ઞાન શક્તિ દિવસની સામે અજ્ઞાન દિવસની ઉજવણી કરી સોશિયલ મીડિયાના માધ્યમથી શિક્ષણ ક્ષેત્રે સરકારની નિષ્ફળતાઓ ઉજાગર કરી હતી.
છો આમ આદમી પાર્ટી ગુજરાતે આ અગાઉ પણ આ મુદ્દે એક વખત જાહેરાત કરી હતી કે ભાજપની જે સરકાર છે એ પોતાના 5 વર્ષ પૂરા થવા નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપી રહી છે, જેની શરૂઆત આજથી થઈ રહી છે અને એનું એણે નામ આપેલું છે જ્ઞાન શક્તિ દિવસ, જેના ભાગરૂપે એ અલગ અલગ પ્રકારની પોતાની શિક્ષણની સિદ્ધિઓ જણાવશે. પણ હાસ્યાસ્પદ વાત એ છે કે જે ભ્રષ્ટ ભાજપ સરકારે ગુજરાતમાં આટલા વર્ષ સુધી શિક્ષણની ઘોર ખોદવા સિવાય બીજું કોઈ કાર્ય કર્યું નથી, એ જ્ઞાન શક્તિનું મહત્ત્વ સમજાવે. એ બહુ હાસ્યાસ્પદ વાત છે અને બહુ દુઃખદ વાત પણ છે. તો એ તબક્કે એક વિપક્ષ તરીકે, એક ભારતીય નાગરિક તરીકે અને એક ભારતના શિક્ષણ વ્યવસ્થા વિશે સતત વિચારતી એવી પાર્ટીના કાર્યકર્તા તરીકે અમોને સૌને એવું લાગ્યું કે આ મુદ્દે એક વિપક્ષ તરીકે આપણી જવાબદારી અદા કરવી જોઈએ. અને જે ભારતીય જનતા પાર્ટી ભાજપ જે સતત ને સતત આવા ને આવા કોઈ તાઇફાઓના નામે લોકોને સતત ને સતત મૂર્ખ બનાવવાનું કામ કરે છે, તો એને લોકો સમક્ષ વધુ એક વખત ઉઘાડી પાડવી જોઈએ અને તથ્યો સાથે, આંકડાકીય માહિતીઓ સાથે. કારણ કે ભાજપ જે જ્ઞાન શક્તિ દિવસ ઉજવી રહ્યું છે એમાં મોટી મોટી વાતો સિવાય બીજું કાંઈ નહીં કરે, આંકડાકીય માહિતીઓ આપવાની જ નથી. તો આમ આદમી પાર્ટી ગુજરાત એક વિપક્ષ તરીકે અમે આજે આંકડાકીય માહિતીઓ કેટલીક લઈને આવ્યા છીએ, જેનાથી તમામ મિત્રોને, ગુજરાતની સમગ્ર પ્રજાને ખબર પડે કે શિક્ષણ ક્ષેત્રે છેલ્લા ઘણા વર્ષોમાં 27 વર્ષથી ભાજપ સરકારે ગુજરાતમાં કેવા કેવા કાર્યો કર્યા છે. એની એક એક નકલ આપ સૌ મિત્રોને પ્રેસ નોટના માધ્યમથી આપેલી છે, પણ એમાંથી કેટલાક મુખ્ય તથ્યો આપ સૌની સમક્ષ રાખવા છે. એમાંનું સૌથી મહત્ત્વનું જે હમણાં જ ગુજરાત સરકારે આપ સૌએ છાપામાં વાંચ્યું છે કે ગુજરાતની 6,000 જેટલી સરકારી શાળાઓને તાળા મારી દીધા અને એનું બહાનું એવું ધરવામાં આવ્યું કે ગુજરાતમાં બાળકોની એ શાળાઓમાં બાળકોની સંખ્યા નહોતી અથવા નહિવત હતી. જો બાળકોની સંખ્યા નહિવત હોય તો સરકારનું કામ એ હોય કે બાળકોમાં શાળામાં બાળકો વધારેમાં વધારે આવે કેવી રીતે એવા પ્રયત્નો કરવાના. એની જગ્યાએ સરકારે ઉલટું કર્યું, કારણ કે બહાનું હતું, કારણ કે મકાનો જોઈતા હતા અને શાળાઓ બંધ કરી દેવી હતી, જેથી કરીને એ મકાનો બીજા કોઈને વેચી મરાય, શિક્ષકોને પગાર નહીં આપવા પડે અને શિક્ષણની ખરાબમાં ખરાબ હાલત કરી શકાય. સૌથી પહેલો મુદ્દો એ, રાજ્યમાં 14,000થી વધુ શાળાઓ એવી છે કે જેમાં એક કરતાં વધુ ધોરણના બાળકો એક વર્ગખંડમાં ભણે છે. એટલે કે પહેલા, બીજા, ત્રીજા ધોરણના બાળકોને એક સાથે ભણાવવામાં આવતા હોય, ત્રીજા, ચોથા, પાંચમાના બાળકોને એક સાથે ભણાવવામાં આવતા હોય. વિચાર કરો, 14,000 વર્ગખંડ, 14,000 શાળાઓ એવી છે. રાજ્યમાં 845 શાળાઓ એવી છે કે જેમાં ફક્ત એક વર્ગખંડ છે. 845 શાળાઓ. 5621 શાળાઓ એવી છે જેમાં ફક્ત બે વર્ગખંડો છે. 4707 શાળાઓ એવી છે જેમાં ફક્ત 3 વર્ગખંડો છે. સરકારી પ્રાથમિક શાળાઓમાં 18,000થી વધુ ક્લાસરૂમની અછત છે. 18,000થી વધુ. જ્ઞાન શક્તિ દિવસની વાતો થાય છે. અને ટૂંક સમય પહેલાં, 2 દિવસ પહેલાં આપણે જોયું હશે, સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી, એમાં આમ આદમી પાર્ટીના એક નગરસેવકે એમ કીધું કે ભાઈ ઓરડા વધારો સરકારી શાળાઓમાં, તો એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને એમને સદનમાંથી ઉઠાવીને બહાર ફેંકવામાં આવ્યા. આ છે જ્ઞાન શક્તિ દિવસ. ભારતીય જનતા ભાજપની સરકારે વિધાનસભામાં જણાવ્યા પ્રમાણે, વિધાનસભામાં ભાજપે કીધેલું છે કે 17 પ્રાથમિક શાળાઓ તો એવી છે ગુજરાતમાં કે જેમાં હજી વીજળીની સુવિધાઓ નથી. વીજળીનું જે ગુજરાત મોડેલની વાતો થાય છે. આ ઉપરાંત 5353 સરકારી અને 458 ખાનગી શાળાઓ એવી છે જેમાં કમ્પાઉન્ડ વોલ જ નથી. સુરક્ષાનો મોટો પ્રશ્ન. આ તો ફક્ત ને ફક્ત પ્રાથમિક શાળાઓની વાત કરું છું. શહેરની આપ આસપાસ આટો મારશો તો ખાનગી શાળાઓ અને પ્રાથમિક, ઉચ્ચતર, માધ્યમિક શાળાઓ જોશો તો આંકડો બહુ મોટો લાગશે આપ સૌને. આ સમગ્ર ચર્ચાને હું 3 વિભાગમાં ડિવાઈડ કરું છું. હમણાં પ્રાથમિકની માહિતી આપું છું, પછી માધ્યમિક, ઉચ્ચતરની અને પછી આપણે ઉચ્ચ શિક્ષણ એટલે કે કોલેજની માહિતીઓ તરફ આગળ વધશું. સુરત જિલ્લો માત્ર એવો છે કે જેમાં 80 આંગણવાડીઓ એવી છે, 80% 80 આંગણવાડીઓ કે જેના મકાનો જર્જરિત હાલતમાં છે. એના ઉપરથી આપ સૌ ગુજરાતનો અંદાજ લગાવી શકો છો. ગુજરાતનો ક્રમ આંગણવાડીઓ શરૂ કરવાની બાબતમાં આખા રાજ્યમાં 26મો છે. ગુણોત્સવનો પોતાનો રિપોર્ટ હમણાં એવું કહે છે કે આખા રાજ્યની તમામ સરકારી શાળાઓમાંથી ફક્ત 14 સરકારી શાળા, 14 સરકારી શાળાઓ એવી નીકળી જેને A+ grade આપવામાં આવ્યો. એવરેજ ગ્રેડ છે બી અથવા બીથી પણ ઓછો છે. સરકારી સ્કૂલના 20% બાળકો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જાય છે. 31% સરકારી શાળાઓમાં પીવાના પાણીની સુવિધા નથી. 35% સરકારી શાળાઓ એવી છે જેમાં શૌચાલયની, ગંદકીની, જે સાફ સફાઈની વ્યવસ્થાઓ છે એ પૂરતી નથી, પાણીની ટાંકીની સાફ સફાઈ નથી થતી. 80% શાળાઓમાં ઉપચારાત્મક શિક્ષણ નથી થતું. ઉપચારાત્મક શિક્ષણ એટલે કે એક વખત બાળક ફેલ થયો હોય તો એના કારણો તપાસી અને ફરીથી શિક્ષણ આપવામાં આવે, જેથી કરીને બીજી વાર ભૂલ ન કરે. 80%.
નેશનલ સ્ટેટિસ્ટિક્સ ઓફિસ એટલે કે કેન્દ્રીને જે આંકડાશાસ્ત્રને લગતી કચેરી હોય એનો રિપોર્ટ છે કે ગુજરાતમાં સ્કૂલ ડ્રોપઆઉટ એટલે કે ભણતર અધૂરું છોડી દેતા બાળકોનો જો રેશિયો છે એ દેશના 22 રાજ્યોમાંથી એમાં ગુજરાતનો ક્રમ છે એ ટોપથી શરૂ કરો, વધારે સ્કૂલ ડ્રોપઆઉટ રેશિયો એમાં ચોથા ક્રમે છે. એટલે કે દેશનો સરેરાશ રેશિયો 12.6% છે ડ્રોપઆઉટ રેશિયો અને ગુજરાતનો ડ્રોપઆઉટ રેશિયો 17.8% છે.
આમ આદમી પાર્ટી આપ દ્વારા શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની કથળી ગયેલી હાલ અને સુરતમાં થયેલા શિક્ષણના વ્યાપારીકરણ સહિતના મુદ્દાઓ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G 24 News.